તપાસ એજન્સી ઈડીએ BCCIના પૂર્વ પ્રમુખ એન શ્રીનિવાસનની કંપની india સિમેન્ટ્સના ઓફિસ પર દરોડા પાડ્યા હતા. કંપનીની દિલ્હી અને કંપનીની દિલ્હી અને ચેન્નઈમાં આવેલી ઓફિસની સર્ચ કરવામાં આવી રહી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ કાર્યવાહી ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટના ઉલ્લંઘનમાં કરવામાં આવી રહી છે. ફેમાની રચના ઓગણીસો નવ્વાણુંમાં વિદેશી ચલણના પ્રવાહને નિયંત્રિત કરવા માટે કરવામાં આવી હતી. બુધવારથી ચેન્નઈમાં india સિમેન્ટની બે ઓફિસ અને દિલ્હીમાં એક ઓફિસમાં સર્ચ ચાલી રહ્યું છે. કંપનીનું કહેવું છે કે તે એજન્સીની તપાસ સહકાર આપી રહી છે. india સિમેન્ટ દેશની સૌથી મોટી સિમેન્ટ કંપનીઓમાંની એક છે. આવકની દ્રષ્ટિએ તે નવમી સૌથી મોટી લિસ્ટેડ સિમેન્ટ કંપની છે. તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તેના સાત પ્લાન્ટ છે. શ્રીનિવાસન આઈપીએલ ટીમ ચેન્નઈ સુપર કિંગ્સના માલિક પણ છે. તેમના પરિવાર સાથે તેમની પાસે અઠ્યાવીસ પોઈન્ટ ચૌદ ટકા હિસ્સો છે. શ્રીનિવાસન અને તેમની પુત્રી રૂપા ગયા વર્ષે જ સીએસકે ટીમના માલિક તરીકે પરત ફર્યા હતા. તેમણે બે હજાર આઠમાં ચેન્નઈ સુપર કિંગ્સ એકાણું મિલિયનમાં ખરીદી હતી. વર્ષ બે હજાર તેરમાં એન શ્રીનિવાસનની ટીમ સીએસકેનું નામ સ્પોટ ફિક્સિંગમાં આવ્યું હતું. આ પછી ટીમ પર બે વર્ષનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.